આપનું નામ અને આપના ગામનું નામ બતાવશો?
મહેન્દ્રભાઈ બેચરભાઈ કળથિયા, ગામ ઢાકણિયા, તાલુકો જિલ્લો બોટાદ.
અચ્છા મહેન્દ્રભાઈ, આ કપાસનું વાવેતર તમે ક્યારે કરેલું હતું?
એક છ
એક જૂને વાવેલું હતું, બરાબર છે.
એક જૂને.
અને આ વેરાયટી કઈ વેરાયટી છે?
સાગર ત્રણસો એક.
સાગર ત્રણસો એક.
હા,
અચ્છા, હવે આ વેરાયટી અંગે તમારો અનુભવ અમને જણાવશો, કેવી લાગી?
વેરાયટી સારી છે, રોગ પ્રતિકારક શક્તિમાં સારી છે અને માલની બેઠક સારી છે. અને જે આ પેટા ડાળીઓ છે એ ખૂબ લાંબી છે અને નજીક નજીક બેઠક છે.
હમ
બે વખત વરસાદના લીધે ફાલ ખરી ગયો, છતાંય નવો ફાલ સારો એવો છે.
અચ્છા, આ બધો નવો ફાલ આવી ગયો છે.
આ બધો નવો આવી ગયો છે.
અહીંયા આ લાંબી પણ છે.
હા, લાંબી પણ છે,
આ જે ડાળીઓ છે ઝીંડવા બની ગયા છે, છતાં નવો ફાલ આગળ વધી રહ્યો છે.
આગળ વધી રહ્યો છે.
એવી જ રીતે અહીંયા પણ આપણે નવો ફાલ વધી રહ્યો છે. હવે તમને ઝીંડવાની સાઇઝ કેવી લાગે છે?
સારી, ખૂબ સારી, મોટી સાઈઝ છે.
સાઇઝ મોટી છે જી.
સંખ્યા પણ વધારે છે અને સાઈઝ પણ મોટી છે.
બીજું તમને આની અંદર વિશેષતા શું લાગી? ચૂસિયા જીવાત સામે કેવી છે?
સાવ ઓછું સુસિયા અને થ્રીપ્સ ઘણું બધું ઓછું લાગે છે. અને દવાના સ્પ્રે બાર તેર દિવસે અમે એક સ્પ્રે કરીએ છીએ.
આ વર્ષે ખૂબ જ વરસાદ પડ્યો અને બધાના કપાસની અંદર ખૂબ જ નુકસાની જોવા મળી, છતાં આ વેરાયટીમાં તમારે પેલો ફાલ કેવો હતો, પછી શું પરિસ્થિતિ થઈ અને પાછળથી કેવી થઈ?
હા હા, પહેલો ફાલ સારો એવો હતો, થોડું ઘણું નુકસાન થયું છે, પણ જે બધાય કપા અન્ય વેરાયટીઓ જેમ મૂંઝરાઈ ગઈ હતી કે મતલબમાં લંઘાઈ ગઈ હતી, એ આમાં બન્યું નથી. કપા એકદમ પાવરમાં જ હતો.
બરાબર છે. અને ખરેલો ફાલ પાછો
ખરેલો ફાલ પાછો નવો શરૂ થઈ ગયો છે.
નવો શરૂ થઈ ગયો છે.
હા
એટલે લાંબા ગાળે આપણે જોઈએ તો આ વેરાયટી ખેડૂતોને આવી કોઈ પણ કુદરતી આફતી આવે છતાંય ફરી ફાલ આપવાની ક્ષમતા છે, જેને આપણે કહી શકાય કે આ વેરાયટી કોઈ પણ સંજોગોમાં ખેડૂતોને નિષ્ફળ ના થવા દે.
હા, ક્ષમતા છે, ન થવા દે.
ઝીંડવા પાંચ પેશીના તમને જોવા મળે છે.
હા, પાંચ પેશીના છે,
મોટાભાગના ઝીંડવાની અંદર તમે જોશો એટલે આ જોવો તમે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. મોટાભાગના કોઈ પણ ઝીંડવા લઈ લો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. મોટાભાગના ઝીંડવા સિત્તેર ટકા ઝીંડવાઓની અંદર આપણે પાંચ પેશી જોઈ શકીએ છીએ. એક પેશીની અંદર સાતથી આઠ કપાસિયા ગણીએ તો આખા છોડની અંદર જે ઝીંડવા થાય તો એટલી પેશીઓના કપાસિયા કહીએ તો કપાસ વજનદાર થાય.
વજનદાર,
બીજો તમારો અભિપ્રાય, કપાસની ઊંચાઈ હાઈટ થાય છે?
ઊંચાઈ હાઈટ સારી છે. હા,
હા, આ હાઈટ થાય છે.
માથા સુધીની હાઈટ થઈ ગઈ છે.
છ ફૂટની હાઈટ છે.
હા, પાછળ તમે જુઓ તો તમે ઘણી બધી ઊંચાઈ જોવા મળે છે
છેક સુધી ભરેલું છે.
અને ઉપર સુધી નવું ફ્લાવરિંગ, ઉપર સુધી આપને ફ્લાવરિંગ જોવા મળે છે. ઉપર સુધી નવું ફ્લાવરિંગ આપને જોવા મળે, ટોચ સુધી ફાલ લાગેલો છે. અને બીજું, બેઠક ખૂબ નજીક નજીક છે. બેઠક છે એ ખૂબ જ નજીક નજીક છે. બબે બબેના ગાળા ઉપર બેઠક આપને જોવા મળે છે. આ પણ જોઈ શકો છો, બે બે આ આની બાજુમાં પણ નવું ફૂટી ગયું છે. ખૂબ જ સિરીઝ આગળ વધી રહી છે, નવી ફાલ આગળ વધતો જ જાય છે. આપણે આ પણ જોઈ શકીએ છીએ. તો આ વેરાયટીની આ ખાસિયત ખૂબ અગત્યની કહી શકાય કે જેની અંદર એક વખત કોઈ સંજોગોમાં ફાલ ખરી ગયો હોય છતાં આપણે નવો ફાલ ફરી વખત છોડ ટૂંક સમયમાં આપી દેશે, જેને કારણે ખેડૂત ક્યારેય નિષ્ફળ જતા નથી.
લઈ શકે નથી.
ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ. હવે આવતા વર્ષે તમે ખેડૂતોને વાવેતર કરવાની ભલામણ કરશો?
હા, વાવવા જેવી વેરાયટી ખરી.
વાવવા જેવી વેરાયટી ખરી.
હમ.
તો આવતા વર્ષે તમે ખેડૂતોને આને વાવેતર માટે ભલામણ કરશો અને ખૂબ આગળ તમારા ગામના બીજા ખેડૂતો પણ વાવે એ બાબતે માર્ગદર્શન આપજો.
હા હા,
ચાલો, રામ રામ.
રામ રામ.
રામ રામ.